આજકાલ દરેક ઉંમરના લોકો ધૂમ્રપાનનો શિકાર બને છે. સિગારેટ પીવી એક સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણા સ્વાસ્થ્ય પર કેટલી ખરાબ અસર કરે છે? તો આજના વિડીયોમાં આપણે સિગારેટ પીવાના 5 નુકસાન વિશે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, કેન્સર. આ એક જીવલેણ રોગ છે. ધૂમ્રપાન કરવાથી ફેફસાનું કેન્સર થાય છે. એક સિગારેટ તમારો જીવ લઈ શકે છે. નંબર 2, ધૂમ્રપાન કરવાથી હૃદય રોગના રોગો જેમ કે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ વધે છે. નંબર 3, ધૂમ્રપાન રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે, જેનાથી સ્ટ્રોકનું જોખમ વધે છે. નંબર 4, ધૂમ્રપાન કરનારાઓને ટાઈપ 2 ડાયાબિટીસ થવાની શક્યતા વધુ હોય છે. નંબર 5, ધૂમ્રપાન પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં પ્રજનન ક્ષમતા ઘટાડી શકે છે. તો મિત્રો, જો તમે પણ ધૂમ્રપાન કરો છો તો આજથી જ આ ખરાબ આદત છોડી દો અને પોતાનું અને તમારા પરિવારનું ધ્યાન રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.